નમસ્કાર. ચાલો આજે એક એવી કહાની વિશે વાત કરીએ જે ખરેખર અશક્ય લાગતી વાતને શક્ય બનાવે છે. વિચારો તો ખરા, એક એવો દેશ જેનો મોટા ભાગનો વિસ્તાર રણપ્રદેશ છે, જ્યાં પાણીની ભયંકર અછત છે અને છતાં એ દેશ ખેતીવાડીમાં આખી દુનિયાને રસ્તો બતાવી રહ્યો છે. જી હા, આ વાત છે ઇઝરાયેલની કૃષિ ક્રાંતિની. તો મનમાં પહેલો સવાલ એ જ આવે, ખરું ને, કે રણને ખેતરમાં ફેરવી કઈ રીતે શકાય? જ્યાં પીવા માટે પાણીના ફાંફા હોય ત્યાં લીલીછમ ખેતી કેવી રીતે થઈ શકે? આ એક એવો સવાલ છે જે આજે દુનિયાના ઘણા દેશોને મૂંઝવી રહ્યો છે. અને નવાઈની વાત તો એ છે કે ઇઝરાયેલે આ કોયડો ઉકેલી નાખ્યો છે. એમણે ટેકનોલોજી અને પોતાની સૂઝબૂઝના જોરે રણને રીતસર ખેતરમાં ફેરવી બતાવ્યું છે. ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ કે આ બધું કેવી રીતે શક્ય બન્યું. તો શરૂઆત કરીએ ભાગ એકથી, રણમાં કૃષિ ક્રાંતિ. અહીં આપણે એ સમજીશું કે ઇઝરાયેલે પાણીની તંગી અને સૂકી જમીન જેવા મોટા પડકારોનો સામનો કેવી રીતે કર્યો. હવે આવે છે ભાગ બે, પાણી પર પ્રભુત્વ. ઇઝરાયેલની આખી સફળતાનું સાચું રહસ્ય જો કોઈ હોય તો એ છે પાણીનું મેનેજમેન્ટ. એમણે એવી ટેકનોલોજી વિકસાવી જેણે પાણીના ઉપયોગની આખી વ્યાખ્યા જ બદલી નાખી. અને આ ક્રાંતિની શરૂઆત થઈ ડ્રીપ ઇરિગેશન એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિથી. આ ટેકનિકમાં પાણી ટીપું ટીપું કરીને સીધું છોડના મૂળમાં જ પહોંચાડવામાં આવે છે. અને એટલું જ નહીં, પાણીની સાથે જ જરૂરી ખાતર પણ ભેળવી દેવાય છે, જેને ફર્ટિગેશન કહેવાય છે. એટલે કે પાણી અને ખાતર બંનેનો બગાડ બિલકુલ નહીં. અને એનું પરિણામ? જરા આંકડો જુઓ. પરંપરાગત સિંચાઈની સરખામણીમાં સીધા ચાલીસથી સાઠ ટકા જેટલા પાણીની બચત. વિચારો, આ નાની વાત નથી, ખાસ કરીને એવા દેશ માટે જ્યાં પાણીનું એક એક ટીપું કિંમતી છે. આ ટેકનોલોજી તો ગેમ ચેન્જર સાબિત થઈ. પણ વાત અહીં જ નથી અટકતી. એમણે પાણી બચાવ્યું તો ખરું, પણ પછી તેમણે વિચાર્યું કે વપરાયેલા પાણીનું શું? અને એમાંથી જન્મ થયો એક નવા વિચારનો, શહેરોના ગંદા પાણીને શુદ્ધ કરીને ખેતી માટે ફરીથી વાપરવાનો. અને આ વિચારને એમણે કયા સ્તર પર પહોંચાડ્યો છે એ આ આંકડો બતાવે છે. લગભગ પંચ્યાસીથી નેવું ટકા ગંદા પાણીનો ફરીથી ઉપયોગ કરીને ઇઝરાયેલ આ મામલે આખી દુનિયામાં નંબર વન છે. આ બતાવે છે કે એમની ટેકનોલોજી અને દ્રષ્ટિ કેટલી આગળ છે. તો પાણી બચાવ્યું, પાણીને રિસાયકલ કર્યું, પણ પછી શું? પછી આવે છે ત્રીજો અને સૌથી મોટો રસ્તો, ડીસેલિનેશન, એટલે કે દરિયાના ખારા પાણીને શુદ્ધ કરીને પીવાલાયક અને ખેતીલાયક બનાવવું. ટૂંકમાં, બચત, પુનરુપયોગ અને નવા સ્ત્રોત, આ ત્રણ પાયા પર જ ઇઝરાયેલની પાણીની સુરક્ષા ટકેલી છે.
ચાલો, હવે આગળ વધીએ ભાગ ત્રણ તરફ, ખેતીની પુનઃકલ્પના. જો, પાણીનું મેનેજમેન્ટ તો એક ભાગ હતો, પણ ઇઝરાયેલે તો ખેતી કરવાની આખી રીત જ બદલી નાખી. આપણે સામાન્ય રીતે ખેતી એટલે માટી જ સમજીએ છીએ, બરાબર? પણ ઇઝરાયેલે વિચાર્યું કે શું માટી વગર ખેતી થઈ શકે? અને જવાબ મળ્યો, હા. હાઇડ્રોપોનિક્સ જેવી ટેકનિકમાં છોડને માટી વગર સીધા પોષક તત્વોવાળા પાણીમાં જ ઉગાડવામાં આવે છે. આનાથી ફાયદો એ થાય કે ખૂબ જ ઓછી જગ્યામાં વધુ અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવી શકાય છે. આ ઉપરાંત ગ્રીનહાઉસ ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થાય છે. સમજો કે છોડ માટે એક ફાઇવ સ્ટાર હોટેલ જેવું વાતાવરણ બનાવવામાં આવે છે. અહીં તાપમાન, ભેજ બધું જ કંટ્રોલમાં હોય છે, એટલે બારેમાસ સારો પાક લઈ શકાય અને ખરાબ હવામાન કે જીવાતથી પણ પાકને બચાવી શકાય છે. તો હવે પ્રશ્ન એ થાય કે આ બધી ટેકનોલોજી પાછળનું ભેજું કોનું છે? એ જ છે આપણો ભાગ ચાર, સફળતા પાછળનું વિજ્ઞાન. અને જવાબ એકદમ સીધો છે: વિજ્ઞાન, ટેકનોલોજી અને ડેટા. આજનો ઇઝરાયેલી ખેડૂત કોઈ સામાન્ય ખેડૂત નથી. એમની પાસે સ્માર્ટ સેન્સર, ડ્રોન અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા આધુનિક સાધનોની આખી ટૂલકીટ છે. સેન્સર્સ જમીનમાં ભેજ માપે છે, ડ્રોન પાકની સ્થિતિ પર નજર રાખે છે અને એઆઈ આ બધો ડેટા એનાલાઇઝ કરીને ખેડૂતને કહે છે કે ક્યારે અને કેટલું પાણી આપવું. આને જ કહેવાય પ્રિસિઝન એગ્રીકલ્ચર, એટલે કે એકદમ ચોકસાઈપૂર્વકની ખેતી. પણ સૌથી મહત્વની વાત, આ ટેકનોલોજી કોઈ બંધ લેબમાં નથી બનતી. અહીં યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો અને ખેડૂતો ખભે ખભો મિલાવીને કામ કરે છે. ખેડૂતને ખેતરમાં જે સમસ્યા નડે એ સીધી લેબમાં પહોંચે છે અને લેબમાં જે નવો ઉકેલ શોધાય એ સીધો ખેતરમાં અમલમાં મુકાય છે. આ ભાગીદારી જ નવીનતાની ખરી તાકાત છે. અને આ બધી નવીનતાનો પાયો ક્યાંથી નંખાય છે? છેક બીજથી. વૈજ્ઞાનિકો એવા બિયારણ તૈયાર કરે છે જે રણની ગરમી સહન કરી શકે, ઓછા પાણીમાં વધુ પાક આપે અને રોગો સામે ટકી શકે. પાયો મજબૂત હોય તો જ ઇમારત ટકે, બસ એના જેવું જ છે. અને આ બધી મહેનતનું પરિણામ શું આવ્યું? એ જ છે આપણો છેલ્લો ભાગ, ભાગ પાંચ, વિશ્વ માટે પ્રેરણા. ઇઝરાયેલની આ કહાની ખાલી એમના પોતાના દેશ માટે નથી, પણ આખી દુનિયા માટે, ખાસ કરીને એવા દેશો માટે કે જ્યાં પાણીની તંગી છે, એક આશાનું કિરણ છે. અને આ કોઈ હવામાં વાતો નથી, એના નક્કર પુરાવા છે. જો, ટામેટા, મરચાં, સંતરા, દ્રાક્ષ, આ બધું ત્યાં મબલખ પાકે છે. એટલું જ નહીં, તેઓ પોતાની જરૂરિયાત પૂરી કરીને ફૂલો અને બીજા મોંઘા પાકોની યુરોપ જેવા દેશોમાં નિકાસ પણ કરે છે. તો જો કોઈ બીજા દેશે આ સફળતાને અનુસરવી હોય તો એના માટે એકદમ સ્પષ્ટ ચાર પગલાં છે. પહેલું, ટપક સિંચાઈ જેવી પદ્ધતિઓ અપનાવો. બીજું, પાણીની બચત અને પુનરુપયોગને સૌથી વધુ મહત્વ આપો. ત્રીજું, ટેકનોલોજીને અપનાવો. અને ચોથું, સંશોધન અને ખેડૂતોની તાલીમ પર ધ્યાન કેન્દ્રિત કરો.
અને હવે અંતમાં એક મોટો સવાલ. જે રીતે દુનિયાની વસ્તી વધી રહી છે, જે રીતે ક્લાઇમેટ ચેન્જના પડકારો આપણી સામે છે, ત્યારે શું ઇઝરાયેલે બતાવેલો આ રસ્તો, આ ટેકનોલોજી ભવિષ્યમાં દુનિયાની ખાદ્ય સુરક્ષાને સુનિશ્ચિત કરવામાં અને ભૂખમરાને હરાવવામાં મદદ કરી શકે છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું.